મારી યારે હું બાયલા વેળા કરે? એ આને કહી દે, એ કહી દે આને માટી માને.
આમ જો, આ મારવા આવે હવે. તું જો, તારા હાંજ સુધીના ટાટિયા નો ફાટી જાય ને તો કેજે.
બાઈ વાગે હું બાયલાની જેમ હવા કરે છે? જાને કોક તોડી નાખશે.
આયા આયા ઘર બહાર જ હાલે બધુંય, બહાર નો હાલે કાંઈ.
હા હા, ખોટી હવા કરે.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે જુઓ, વાત કરવામાં આવે તો આ મોરબીનો એક વિડીયો છે અને ભાઈ આ વિડીયો જોયા પછી મને પણ અંગત રીતે ખૂબ જ દુઃખ થયું છે, કારણ કે આપણી માતાઓ વિશે આવું બોલતી હોય અથવા આપણા માતાઓ વિશે આવું બોલે, તમે વિચારી શકો છો કે આ એક આ ભાઈ છે ને, આના કારણે આ બેનને રડવાનો વારો આવી ગયો, કારણ કે આ આતંકવાદી છે. એક જાતે કહો ને તો આતંકવાદી જ છે, કારણ કે ભારતમાં રહી રહ્યા છે ને ભારતની જે મા દીકરીઓ છે ને તેમને જ હેરાન કરતા હોય છે. તો આ વિડીયો તમે લાઇક નહીં કરો તો ભાઈ ચાલશે, પરંતુ વધુમાં વધુ લોકો સુધી શેર કરો ને આ ભાઈ જે છે ને, જેને આ બેન જોડે આવું વર્તન કર્યું છે અને બેનને ધોકો લઈને મારવા જાય છે, ભાઈ આ ભાઈ પકડાઈ જવો જોઈએ, કારણ કે આ રીતના વિડીયો બનાવીને નાખતા હોય છે. આ તો સારું કહેવાય કે આ બેને વિડીયો ઉતારી દીધો છે. આ સંપૂર્ણ વિગતવાર માહિતી હું તમને વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, પરંતુ અવશ્ય તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને આ ભાઈ જલ્દીથી જલ્દી પકડાઈ જાય. હવે વાત કરવામાં આવે તો આ જે વિડીયો છે તે આખે આખો મોરબીનો બતાવી રહેવામાં આવ્યો છે અને આ વિડીયો મોરબીથી વાયરલ થયો છે. બાકી આ વિડીયો સાચું છે કે ખોટું છે તો આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી, લગભગ તો સાચું જ હોઈ શકે છે, પણ ચોક્કસ ના કહી શકાય મિત્રો, કારણ કે સોશિયલ મીડિયા છે ને એમાં બધા વિડીયો છે તે સાચા હોય ખોટા હોય તો બિલકુલ ન કહી શકાય. પરંતુ આ જે બેન હતા તેમને આ જે ભાઈ છે તે મારવા જઈ રહ્યા હતા ધોકો લઈને, અને બેન છે કહે છે કે તમે સાંજે આવો, સાંજે આવો, એટલે સાંજે તમારા પડા ભગાવી દઉં, એટલે કે તમારા સાંજે પગ ભગાવી દઉં. છતાં આ ભાઈ મારવા જાય છે. પછી તે આજુબાજુના 2-3 બહેનો આવે છે, આ ભાઈને પકડી લે છે અને આ બહેનના ધાબા ઉપર નથી જવા દેવામાં આવતા. કદાચ જો આ ભાઈ ધાબા ઉપર જતા રહ્યો તો આ બહેનને લાગી જાઓ, ક્યાંક ને ક્યાંક ઈજા થાવ. તો ભાઈ આવા લોકોથી સાવધાન રહેવું તમારે પણ, અને આવા લોકો દેખાય તો તરત ને તરત પોલીસવાળાને જાણ કરવી ભાઈ, કારણ કે આપણે સરકાર પણ આપણને સપોર્ટ કરી રહી હોય છે. અને આ વિડીયો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. પણ અત્યારે આગળના કોઈ ન્યૂઝ નથી, બાકી જે કંઈ પણ હશે એ તમને વિડીયોના માધ્યમથી હું આપતો રહીશ. તો આજ માટે આટલું જ રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.